આ જગ્યા છે દક્ષિણ ભારત રામેશ્વરમ અને સામે શ્રીલંકા. અને એવું કહેવાય છે કે અહીંયાથી ભગવાન રામે બાણ માર્યું હતું બાપુ, કેમ? અને અહીંયાથી ભાઈએ પાણી પાયું, દરિયામાંથી ખારું હતું અને આ પાણી છે એ બહુ મીઠું છે. બાપુ भाई, ये पानी मीठा है ना? ये आपकी भाषा में कुछ बोलो ना।
बाण गंगा जी।
हाँ?
ये बाण गंगा है।
हाँ।
ये श्रीलंका में वापस टाइम है, सीता माता जी में प्यास लगी, श्री राम जी बाण मार का बाण गंगा जी।
हाँ।
ये समुद्र का पानी बहुत खारा है, ये बाण गंगा में मीठा पानी जी।
हाँ, राम जी यहाँ से गए तब सीता मैया को प्यास लगा।
हाँ, राम। प्यास लगा, श्री राम जी बाण मार का पानी निकाला है।
तो पानी निकाला, ये राम गंगा है।
हाँ, बाण गंगा।
ये देखो, ये पानी मीठा है। હા, જો અહીંયા આ રામગંગા છે. સીતા મૈયાને તરસ લાગી હતી અને માતાજીને તરસ લાગવાથી દરિયાનું પાણી ખારું હોવાથી ભગવાન રાઘવેન્દ્ર સરકાર એટલે ભગવાન શ્રીરામે બાણ માર્યું અને અહીંયાથી ગંગા પ્રગટ કરી. અને ગંગા પ્રગટ કરી ત્યારની વખતનું આજથી 5000 વર્ષથી પણ ઉપર થઈ ગયા, પણ હજી ચારે બાજુ દરિયો છે અને વચ્ચે આ વેરડી છે, નાનો એવો કૂવો જ્યાં બાણ માર્યું હતું ભગવાન રામે, ત્યાંથી આજ પણ મીઠું પાણી નીકળે છે અને બધા પાણી પીએ છે. તમે જુઓ, આ જોઈ શકો છો, એ આ જુઓ, આ બધાય પાણી પીએ છે.
લે સંધ્યા, પી લે.
લાવો, पानी मीठा है ना काका? हाँ, कोई बात नहीं, कोई बात नहीं, कोई बात नहीं।
पाकिट में।